સૌથી પહેલા તો આપણે વાત કરીએ કે તમે જે ભણો છો એ ભૂલી કેમ જાઓ છો. એના મોટા ભાગે બે રીઝન છે, રોંગ મેથડ અને લેસ કેપેસિટી. રોંગ મેથડ પર આવીએ પહેલા. તમને શું લાગે છે, તમે એકની એક વસ્તુને વારંવાર વાંચશો તો તમને યાદ રહી જશે? ચલો એક એક્સપેરિમેન્ટ કરીએ. તમે દસ રૂપિયાની નોટને તો રોજ જોવો છો, રાઈટ? વોટ if હું તમને કહું કે હવે એ દસની નોટને ડ્રો કરીને બતાવો જોયા વગર, શું લાગે, કરી શકશો? આ એક્ઝેક્ટ પ્રોબ્લેમ થાય જ્યારે તમે વાંચવા બેસો છો. તમે જ્યારે વાંચવા બેસો છો ને ત્યારે તમે ખાલી વાંચો છો, તમારા બ્રેનને યાદ કરવા માટે ટ્રેન નથી કરતા. બ્રેનને યાદ રાખવા માટે પેસિવ રીડિંગ નહીં, યાદ કરવાની હેબિટ જોઈએ, જેને કહેવાય Active Recall Method. હવે આ એક્ટિવ રિકોલ શું છે પાછું? તમે જે ક્વેશ્ચનને યાદ કરવા માંગો છો એનો આન્સર વાંચો અને પછી આન્સર છુપાવી દો અને ઓનલી ક્વેશ્ચન રીડ કરીને આન્સર મનમાં બોલવાનું ટ્રાય કરો અથવા બ્લેન્ક પેપર પર લખવાનું ટ્રાય કરો. આને અમુક લોકો બ્લેન્ક પેપર ટેસ્ટ પણ કહે છે. અને એકવાર યાદ આવી ગયા પછી હવે એને તમે પોતાના વર્ડમાં કોઈને સમજાવવાનો ટ્રાય કરો, જાણે તમે તમારા નાના ભાઈને સમજાવતા હોય. જો તમે એક્સપ્લેન કરી શકો છો તો સમજો કે આ કોન્સેપ્ટ હવે તમારો ક્લિયર થઈ ગયો. અને આમ કરવાથી તમને બે ત્રણ દિવસમાં જ ફરક દેખાવા લાગશે. જે ક્વેશ્ચન તમને યાદ નતા થતા એ ક્વેશ્ચન પણ તમને યાદ થવા લાગશે. એટલે ખાલી વાંચ વાંચ ના કરતા, એક્ટિવ રિકોલનો યુઝ કરજો. અને આ જે સમજાવવાવાળી મેથડ મેં કીધી ને એને ફેમેન ટેકનિક કહેવાય. બીજી પ્રોબ્લેમ છે લેસ કેપેસિટી, એટલે કે બધી વસ્તુને ઇમ્પોર્ટન્ટ સમજવું. હવે તમારી એક્ઝામમાં મોટા ભાગે એંસી ટકા ક્વેશ્ચન ટ્વેન્ટી પર્સન્ટ સિલેબસમાંથી આવે છે. સો બધું ઇમ્પોર્ટન્ટ નથી અને બધું મેમરીમાં ભરવા જશો ને તો ઓવરલોડિંગ થઈ જશે. તમારી પાસે બોર્ડ એક્ઝામનું બ્લુપ્રિન્ટ છે તો એમાંથી ચારથી પાંચ હાઈ માર્ક્સ ચેપ્ટરને પકડી લો અને એને જ પાકા કરો. હવે મેઇન ક્વેશ્ચન એ છે કે રિવિઝન ક્યારે અને કઈ રીતે કરવું. તો આના માટે દસ દિવસના સર્વાઈવલ પ્લાનને આપણે અલગ અલગ પાર્ટમાં ડિવાઈડ કરી દઈએ. આ કોન્સેપ્ટ એકદમ સિમ્પલ છે. મને કોઈ એમ કહે ને કે તારે રોજ એક ફ્રોગ ખાવાનો છે, તો હું એ ફ્રોગને સવારે ઉઠીને તરત ખાઈ લઉં, કારણ કે જે કામ ટફ લાગે છે ને એ કામ સૌથી પહેલા થઈ જાય ને તો બાકીનો દિવસ એકદમ લાઇટ લાગે.
હવે આ ઈટ the frog એટલે ખરેખર દેડકો નથી ખાવાનો આપણે. ઈટ ધ ફ્રોગમાં ફ્રોગ એટલે કે અઘરું કામ. બેઝિકલી એમ કહું છું કે અઘરું કામ પહેલાં કરી લેવાનું.
હવે આ જ વસ્તુને સ્ટડી પર અપ્લાય કરીએ. તમારા સ્ટાર્ટિંગના ત્રણ દિવસમાં તમારે સૌથી ટફ સબ્જેક્ટ લેવાના છે, જેમ કે મેથ્સ હોય, સાયન્સ હોય, અગિયાર બાર વાળાને ફિઝિક્સ હોય, કેમિસ્ટ્રી હોય કે સ્ટેટિસ્ટિક્સ હોય, જે પણ તમને ટફ લાગે અને જે તમને રાતે બીવડાવે એવા સબ્જેક્ટ્સને તમારે સ્ટાર્ટિંગના ત્રણ દિવસમાં જ લેવાના છે. અને આમાં પણ બધું નથી કરવાનું, બ્લુપ્રિન્ટના પ્રમાણે ચારથી પાંચ હાઈ સ્કોરિંગ ચેપ્ટર જ કરવાના છે. હવે સ્ટાર્ટિંગમાં જ તમે ઇઝી સબ્જેક્ટ લઈને બેસી જશો ને તો જે ટફ સબ્જેક્ટ છે એ લાસ્ટમાં નહીં કરી શકો અને એ સબ્જેક્ટ તમને લિટરલી ખાઈ જશે. હવે આ પછીના ત્રણ દિવસ રોજ એક પીવાયક્યુ સોલ્વ કરો. બોર્ડ એક્ઝામમાં ત્રીસથી ચાલીસ ટકા ક્વેશ્ચન્સ સેમ ટુ સેમ પીવાયક્યુમાંથી રિપીટ થતા હોય છે, એમાં જસ્ટ નાના મોટા ટ્વિસ્ટ કરી દીધા હોય છે. અને બીજું, પીવાયક્યુ સોલ્વ કરવાથી તમને ખબર પડી જશે કે બોર્ડ એક્ઝામમાં ક્વેશ્ચન કેવા પ્રકારના પૂછાય છે. હવે આવે છે કમ્પેરેટિવલી ઇઝી સબ્જેક્ટ્સનો વારો, જેમ કે English, Gujarati, Hindi, social science, જે પણ તમને ઇઝી લાગતા હોય એવા. હવે આમાંથી જે લેંગ્વેજ સબ્જેક્ટ્સ છે એમાં તમારે ફોર્મેટિંગ, જોડણીની ભૂલો અને વ્યાકરણ પર ધ્યાન રાખવાનું છે. વ્યાકરણ તમે યાદ કરો ને ત્યારે ટ્રાય કરો કે તમે પેટર્નને સમજો, એટલે ક્વેશ્ચન બીજો પૂછાય ને તો સેમ કોન્સેપ્ટથી તમે સોલ્વ કરી શકો. લેંગ્વેજ સબ્જેક્ટમાં મોટાભાગે કન્ટેન્ટ કરતા ફોર્મેટિંગ પર વધારે ધ્યાન આપો, કારણ કે એક્ઝામિનર સૌથી પહેલા તમારો ફોર્મેટ જોવે છે. ફોર્મેટ સાચો હશે ને તો કન્ટેન્ટ તમારો એવરેજ હશે ને તો પણ તમને માર્ક્સ મળી શકે છે.
હવે ડે ટેનથી આપણી બોર્ડની એક્ઝામ ચાલુ થાય છે, તો ડે નાઇનમાં આપણે આવતીકાલે જે પેપર છે એનું મોક ટેસ્ટ આપવાનું છે અને પછી આ વસ્તુ આપણે દરેક પેપરના એક દિવસ પહેલા ફોલો કરવાની છે. રીડ કરો અને મોક ટેસ્ટ આપો. મોક ટેસ્ટ આપવાથી તમારું બ્રેન અને તમારા હેન્ડ્સ ટાઈમ પર પેપર ફિનિશ કરવા માટે પ્રિપેર થશે. સો છેલ્લા દસ દિવસમાં અગર કંઈ ના વાંચ્યું હોય તો તમે આ ફ્લોમાં તૈયારી કરી શકો. લાસ્ટ લાસ્ટમાં શું વાંચવું એના કરતાં શું સ્કીપ કરવું એ વધારે મેટર કરે છે. તો સ્માર્ટલી તૈયારી કરજો અને કેટલી પણ સારી તૈયારી હશે, આન્સર બરાબર રીતે નહીં લખો ને તો તમને મળેલા માર્ક્સમાં કપાઈ જશે. અને ઘણીવાર એવું પણ થાય છે, તૈયારી ભલે એવરેજ હોય પણ આન્સર તમારો સારો હશે ને તો તમને દસથી પંદર માર્ક્સ એક્સ્ટ્રા મળી શકે છે. હવે આન્સર સારો કેવી રીતે બનાવો એના માટે તમે આ વીડિયો પર ક્લિક કરો.